પોતે એમનો અનુભવો શેર કરે, જે માણા મોરાથી પધારે છે સુરેશભાઈ ગંગાણી.
રવિ કૃષિ મહોત્સવ 2025 અંતર્ગત અહીં ઉપસ્થિત રહેલ રસીલાબેન ચનિયારા તેમજ રાજકીય મહાનુભાવો તેમજ અધિકારીગણ તેમજ મારા ખેડૂત ભાઈઓ તથા બહેનો, આજે હું અહીં એક અતિ મહત્વપૂર્ણ વિષય પ્રાકૃતિક ખેતી વિષય પર મારા વિચારો રજૂ કરું છું. ગુજરાત રાજ્યની જે ખેતીની જમીન છે તેમાં organic carbon, nitrogen, zinc, sulphur વગેરે જે પોષક તત્વો છે એ માટીનો અભાવ છે. આ જે તત્વ છે એ આપની માટીમાં અભાવ છે, જેના કારણે ખેડૂતો રાસાયણિક ખાતર બજારમાંથી લઈ અને પોતાની ખેતીમાં ઉપયોગ કરે છે. પણ આ રાસાયણિક ખાતર એટલા બધા મોંઘા થયા છે કે ખેડૂતને હવે પોસાય એવું છે નહીં. રાસાયણિક ખાતર, જંતુનાશક દવા આ ખેતીની અંદર ઉપયોગ કરવાથી ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. આ ઉપરાંત બજારની અંદર રાસાયણિક ખાતર, જંતુનાશક દવા ઓરિજિનલને બદલે ડુપ્લિકેટ મળવાને કારણે ખેડૂતને પણ નુકસાનીનો વારો ભોગવવાનો આવ્યો છે અને આર્થિક રીતે પણ નુકસાની થઈ રહી છે. તો આ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાની ચુંગાલમાંથી છૂટવાનો એક જ માર્ગ હોય તો એ પ્રાકૃતિક ખેતી છે. આપણે આત્મનિર્ભરની વાત કરીએ છીએ ત્યારે ખેડૂતે હવે આત્મનિર્ભર બનવાની જરૂર છે. એટલે કે આપણે દવા, ખાતર, બિયારણ બધું આઉટપુટ જે છે એ બધું બજારમાંથી ખરીદી, પણ આ જે ખરીદી છે એ આપને બજારના નિર્ભય ન રહી અને આપણે જાતે જ જો ઘરે જ બધું બનાવીએ તો આપને સ્વનિર્ભર ખરેખર ગણી શકાય. તો આપને રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાને બદલે આનો પર્યાય તો હોવો જોઈએ ને, તો એનો પર્યાય છે. રાસાયણિક ખાતરને બદલે પ્રાકૃતિક ખેતીની અંદર જે 5 આયામો દર્શાવવામાં આવ્યા છે એમાં પહેલું જ છે જીવામૃત અને ઘન જીવામૃત. જ્યારે રાસાયણિક ખાતરનો આપણે ડીએપી કે યુરિયાનો ઉપયોગ કરતો હોય અને એ ઉપયોગ બંધ કરીએ તો આપણે જીવામૃત અને ઘન જીવામૃતનો ઉપયોગ કરી શકીએ.
જ્યારે બીજા આયામની વાત છે, બીજામૃત. બીજામૃતની અંદર આપને જે બજારની અંદરથી બિયારણ લઈ છી એમાં પટ મેન્કોઝેબ અને કાર્બેનિઝમ અને સાફ નામના પાવડરનો જે પટ આપેલું બિયારણ મળે છે, તો એને બદલે આપને બીજામૃત ઘરે સંસ્કાર કરીને, એટલે કે આપના વડવાઓ જ્યારે દેશી કપાસિયા વાવતા હતા ત્યારે રાખ અને છાશનો ઉપયોગ કરી અને આપને જે કરતા હતા ત્યારે એ જે છે એ બીજનું સંસ્કાર કર્યું કહેવાય, અત્યારે બીજનો પટ આપ્યો કહેવાય. તો આ બીજનો સંસ્કાર આપને ઘરે જાતે રાખ અને ગાયની છાશ ખાટી હોય એનો ઉપયોગ કરવાથી ઉપયોગ કરીએ તો પણ આપને ફાયદો થાય છે. કારણ કે બીજામૃતને પટ આપવાથી જે બીજ છે એનું જે સ્ફુરણ શક્તિ છે એ ઝડપથી વધે છે. આ ઉપરાંત જે એની ગ્રોથની શક્તિ છે એ ગ્રોથની શક્તિ પણ વધે છે. આ ઉપરાંત જે એની વૃદ્ધિ અને વિકાસની જે ઝડપ છે એ પણ વધે છે અને જે કુદરતી જે વાતાવરણ છે એની સામે લડવાની એ છોડ હોય કે ઝાડ હોય એ શક્તિ પ્રદાન થાય છે. એટલે આપને બીજામૃતનો પણ ઉપયોગ કરવો જોઈએ. ત્રીજું છે જે પાંચ આયામની અંદર ત્રીજા નંબરની અંદર જે આયામ છે એ વાપસા છે. વાપસા એટલે કે વોટર મેનેજમેન્ટ. જે આપને અત્યારે ખૂબ પાણી વહાવી છીએ, પણ એ પાણીને જે છોડ છે એ પાણીની જરૂર નથી, પણ છોડને મૂળની અંદર ભેજની જરૂર છે. તો જે આપની માટીના જે કણ છે એમાં 50% હવા હોય છે અને 50% પાણી હોય છે. આ બંનેના મિશ્રણથી 100% થાય છે. તો આપના જે છોડ અને ઝાડ છે એને વાપસાની જરૂર છે, એટલે કે ભેજની જરૂર છે, હવાની જરૂર છે. એટલે કે જે હવા છે એમાં પ્રાણવાયુ ખૂબ જ હોય છે, જેને કારણે આપણે જે છોડ અથવા તો વૃક્ષ હોય એ જમીનમાં પોષક તત્વો એ વાપસાથી નિર્માણ થાય છે, જેને કારણે આ વાપસા આપણે ઉપયોગ કરવો જોઈએ. ચોથું જે આયામ છે એ મલ્ચિંગ છે. મલ્ચિંગ એટલે કે માઇક્રો ક્લાઇમેટ મેનેજમેન્ટ. મલ્ચિંગ એટલે કે આપણે જે લીલો પડવાશ કરીએ છીએ, સૂકો પડવાશ કરીએ છીએ, કે જે ઝાડ છોડ હોય, જે આપનું નીંદણ હોય, એ જે આપણે વાવેતર કર્યું હોય એની આજુબાજુ આપણે બિછાવી દેવું જોઈએ, એને આચ્છાદન કહેવામાં આવે છે. જે આચ્છાદનના ઉપયોગથી જે અંદર સૂક્ષ્મ જીવાણુ છે એ સૂક્ષ્મ જીવાણુને અનુકૂળ વાતાવરણ ઉત્પન્ન થાય છે. જે આપણે સૂક્ષ્મ જીવાણુ જે જમીન છે એને ફળદ્રુપ બનાવે છે અને જેને ખેડૂતના મિત્રો અળસિયા છે એ અળસિયાનું પણ ઉત્પાદન વધે છે. અને અળસિયા છે એ 24 કલાક કામ કરે છે અને એ આપના માટે કરે છે, નથી રજા લેતા કે નથી પગાર લેતા. તો આ પાંચ આયામની અંદર આ છે. પછી મિશ્ર પાક પદ્ધતિ, આ મિશ્ર પાક પદ્ધતિની અંદર એક પાકની અંદર બીજો પાક છે એનો ઉપયોગ કરવો જોઈએ, જેથી એક પાકને નુકસાન થાય તો બીજા પાકનો પણ ઉપયોગ થઈ શકે અને એના બજાર સારા મળે. તો આપને આ પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ, પાંચ આયામો અપનાવવા જોઈએ. અને પ્રાકૃતિક ખેતીના ટૂંકમાં ફાયદા જણાવી દઉં તો જમીન ફરીથી ઉપજાઉ બને છે, જમીન જીવસૃષ્ટિ પાછી આવે છે, જમીનમાં પાણીનું સ્તર જળવાય છે, જમીનની ભેજ શક્તિમાં વધારો થાય છે. પ્રાકૃતિક ખેતીમાં સિંચાઈ માટે ઓછા પાણીની જરૂરિયાત રહે છે, પાક તંદુરસ્ત અને પોષક બને છે, ખોરાક ઝેરી ન હોવાથી આરોગ્ય માટે ઉત્તમ છે, ખેતીનો ખેતી ખર્ચ ઘટે છે જેથી નફો વધી શકે છે, જમીન ધોવાણ અટકે છે. પ્રાકૃતિક ખેતીમાં બદલાતા વાતાવરણ સાથે ટકી રહેવાની ક્ષમતામાં વધારો થાય છે, સૂક્ષ્મ વાતાવરણ જળવાથી મદદરૂપ થાય છે. સમયના અભાવે હું વિસ્તૃત માહિતી આપી શકું એમ નથી, પણ પ્રાકૃતિક ખેતી કરવાથી અનેક લાભો થાય છે. પ્રાકૃતિક ખેતી 2015ની અંદર મેં એપલ બોરથી શરૂઆત કરી છે. એપલ બોર મારા છે એ એડવાન્સ બુકિંગ કરવું પડે છે અને 50 રૂપિયા ઘર બેઠા હું વેચાણ કરું છું. એપલ બોર મેં કોઈ દી બજારમાં એટલે કે માર્કેટ યાર્ડમાં કોઈ દી વેચાણ કરેલું નથી અને મારા એપલ બોર આ મહાનુભાવે ઘણા બધા એ ખાધેલા છે, એટલા સ્વાદિષ્ટ અને આકર્ષક અને પોષક તત્વથી ભરપૂર હોય છે. તો પ્રાકૃતિક ખેતી દરેક ખેડૂતે પોતાના માટે થોડી ઘણી કરવી જોઈએ. કમસે કમ પોતાના ખોરાક માટે શાકભાજી અને જે જરૂરિયાત છે એટલું તો દરેક ખેડૂતે પોતાને કરવું જોઈએ. અસ્તુ, ધન્યવાદ. दुआ करते हैं कि हर सुबह सुहानी हो नहीं, आपके दुखों की सारी बात पुरानी हो नहीं, मिले आपकी खुशियां हर दिन इतनी कि खुशियां भी आपकी दीवानी हो नहीं। हंसना और हंसाना कोशिश है मेरी, हर कोई खुश रहे यह चाहत है मेरी, भले है मुझे कोई याद करे या न करे, लेकिन हर आपको याद करना आदत है मेरी। अस्तु, धन्यवाद।
ખૂબ ખૂબ આભાર સુરેશભાઈ. હવે.